તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાના કાપરાની અંદર સાહેબ ઉદ્ઘાટન હતું, જે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા હતી ને એ પ્રાણ પ્રતિષ્ઠામાં તમે જોઈ પણ શકો છો સાહેબ કે લાખો લોકો ઉમટી પડ્યા. અને પછી જુઓ સાહેબ કે ખરેખર ભાઈ, તમે આવું જોયું પણ નહીં હોય, 2 કરોડ રૂપિયાનો મંડપ, 200 વીઘાની અંદર આ કાર્યક્રમ ઉદ્ઘાટન. એટલું જ નહીં, પરંતુ જે નળમાં આપણે પાણી પીએ, જે નળમાં આપણે જે ચકલી હોય ને ઘરમાં, એમાંથી જે આપણે પાણી આવે એમ મિત્રો ત્યાં દૂધ અને છાશની નદીઓ હોય અને એની સાથે સાથે સાહેબ ચાની નદીઓ હોય. તમારે ચકલી ચાલુ કરવાની એટલે ઓટોમેટિકલી ચા, દૂધ અને છાશ તમારે જે પીવું હોય એ આવી જાય ભાઈ. અને 2 કરોડનો મંડપ, 200 વીઘાની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ખાસ કરીને 3 દિવસ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રહેવાનો છે. ક્યાં રહેવાનો છે તમને બધાને ખબર છે મિત્રો. માં લાખુ જહુનું ધામ એટલે નાના કાપરાને નાના કાપરાની અંદર આ તમે જોઈ શકો છો સાહેબ કે વિશાળ મંડપ કે જેની કોઈ હદ ન હોય ભાઈ. 2 કરોડ રૂપિયાનો મંડપ, જ્યાં દેશ અને દુનિયાના તમામ મોટા મોટા સેલિબ્રિટી હોય, મોટા મોટા સંતો હોય, મહાત્મા હોય, એ તમામ લોકો અહીંયા ભાવભર્યું આમંત્રણ હતું અને એટલા માટે જ એ બધા સંતો મહાત્મા પધાર્યા હતા. એટલું જ નહીં, પરંતુ આજુબાજુના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો પણ દર્શન કરવા માટે આવ્યા, કેમ કે આવી શુભ અવસર હોય અને શુભ ઘડી હોય ત્યારે સાહેબ દર્શન કરવા તો આખું ગામ આવતું હોય છે. અને પ્રસાદી કોઈ મિત્રો જમવા માટે કોઈ ભૂખ્યું નથી હોતું, પરંતુ સાહેબ પ્રસાદ લેવા માટે લોકો જાય છે. બાકી જમવાનું તો સાહેબ ઘરે બધાને મળે છે, પણ એમ નથી મિત્રો, ત્યાં પ્રસાદ લેવા માટે જાય છે, માં જહુનો પ્રસાદ લેવા માટે. તો બધાએ કોમેન્ટ કરી દેજો મારા ભાઈઓ, જય જહુમાં. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે જોઈ પણ શકો છો કે સાહેબ માનવ મહેફી તમને દેખાતી હશે કે કેટલી બધી માનવ મહેફી છે ભાઈ, કે જેમાં લાખો લોકો ઉમટી પડ્યા સાહેબ. અને અત્યારે ત્યાં સાહેબ ઇતિહાસ રચાવવા માટે જઈ રહ્યો છે. તમે જોઈ પણ શકો છો મોટા મોટા કલાકારો પણ આવશે, એ પણ તમને બતાવતો રહેશે. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.